દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે જુગાર રમતા પાંચ ઇસમો ઝડપાયા. GANDHINAGAR જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે ગઈકાલે દહેગામ પોલીસનો ડી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તેવા સમયે પોલીસની પાકી બાતમી મળી હતી કે વાસણા રાઠોડ ગામે આવેલ ઠાકોરવાસમાં રહેતા અજીત ચંદુજી ઠાકોરના ઘરની સામે આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ભેગા મળીને પૈસા પાનાનો પત્તાથી જુગાર રમી રહ્યા છે. તેથી પોલીસે આ વ્યક્તિઓને પાછળથી એકદમ દબોચી લીધા હતા. તેમાં તેમના નામ છે અજીત ચંદુજી ઠાકોર, સુરેશ ચંદુજી ઠાકોર, જતીન ગોવિંદભાઈ પરમાર, જીતેન્દ્રસિંહ ભરતસિંહ બિહોલા, દશરથ વિનોદભાઈ વાઘેલા પાસેથી રોકડા 9560 અને દાવ ઉપર લગાવેલા કુલ રૂપિયા 11,110ના મુદ્દામાલ સાથે પાંચ ઇસમોની ધરપકડ કરી છે અને જુગારધારાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે જુગાર રમતા પાંચ ઇસમોને પોલીસે દબોચી લીધા હતા. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.